ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનો ફરાળી સફેદ કઢી અને ફરાળી ભાખરીની રેસીપી બતા રેસીપી બતાવવાનો છું મિત્રો. તો ચાલો આપણે આજે સરસ મજાની સફેદ ફરાળી કઢી અને ફરાળી ભાખરી બનાવવાની છે, જે આપણે મોરૈયાનો લોટ લીધેલો છે મિત્રો. ચાલો તો સૌપ્રથમ આપણે જે મોરૈયાનો લોટ લીધેલો છે તેને સરસ રીતે બાંધીને તૈયાર કરી લઈએ, કારણ કે આપણે તેની સરસ મજાની ફરાળી ભાખરી તૈયાર કરવાની છે મિત્રો. જો તમે ફરાળ કોઈ વાર કરતા હોય તો આવી ફરાળી ભાખરી અને સફેદ સરસ મજાની કઢી બનાવીને ખાજો મિત્રો, ખૂબ જ મજા આવતી હોય છે. સાથે સાથે બટેકાની જો કોરી ભાજી હોય તો ખૂબ જ મજા આવી જતી હોય છે મિત્રો. તો ચાલો સરસ રીતે આપણે લોટને બાંધીને પહેલાં તૈયાર કરી લઈએ, જે લોટ આપણે મોરૈયાનો લીધેલો છે ભાખરી બનાવવા માટે મિત્રો. ચાલો મિત્રો, તો આપણો સરસ મજાનો ફરાળી ભાખરીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે સરસ મજાની ભાખરી પણ આપણે બનાવી લઈશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની આપણી ભાખરી ફરાળી ભાખરી તૈયાર કરી લઈએ, જે આપણે સરસ મજાની સફેદ કઢી સાથે સર્વ કરવાની છે મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે સરસ મજાની આપણી ફરાળી ભાખરી પકવી લઈએ, એટલે કે તૈયાર કરી લઈએ મિત્રો. સરસ મજાની ફરાળી ભાખરી આપણી તૈયાર થઈ રહી છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, સરસ મજાની ફૂલાઈને એકદમ સરસ ભાખરી તૈયાર થઈ ગઈ છે. ફૂલકા ભાખરી મિત્રો, સરસ મજાની ફૂલકા ભાખરી ભાખરી છે આપણી ફરાળી. તો ચાલો હવે બધી જ ભાખરીને આ રીતે આપણે તૈયાર કરીને દેશી ઘીથી રળબળ કરી દઈએ મિત્રો. ત્યાર પછી આપણે સરસ મજાની આપણી સફેદ ખાટી કઢી પણ ફરાળી બનાવવાની છે મિત્રો. ચાલો તો તે પણ હવે પછી આપણે બનાવશું મિત્રો. ચાલો મિત્રો, ફરાળી કઢી બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે કટિંગ કરીને થોડાક મરચાં લીધેલા છે, તેમજ તેની અંદર ખાટી છાશ સરસ મજાની જે તાજી છે તે પણ ઉમેરી ઉમેરી છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું. આપણે સરસ મજાની સફેદ કઢી તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. થોડી ખાંડ પણ તેની અંદર ઉમેરી દઈએ, કારણ કે સરસ મજાની આજે સફેદ કઢી તૈયાર કરશું મિત્રો. તેની અંદર ફરાળી લોટ પણ થોડોક અંદર ઉમેરશું મિત્રો. જે આપણે મોરૈયાનો લોટ લીધેલો છે તે પણ અંદર થોડોક ઉમેરી રહ્યા છીએ, કારણ કે તે આપણે આજે ફરાળી કઢી બનાવવાની હોવાથી ફરાળી લોટ જ લીધેલો છે મિત્રો. ચાલો તો મિત્રો, આપણે કઢીનો વઘાર પણ સરસ રીતે કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે આખા જીરાથી જ સફેદ કઢીનો વઘાર કરવાનો છે. થોડીક હિંગ, થોડાક આપણે સરસ મજાના મીઠા લીમડાના પાન, તેમજ આપણે જે છાશ તૈયાર કરીને રાખેલી છે તે ઉમેરી દઈશું. ચાલો મિત્રો, તો હવે આપણે તેને ધીમા તાપથી સરસ રીતે ઉકાળવાની છે મિત્રો. ઉકળી જશે એટલે આપણી સફેદ કઢી તૈયાર થઈ જશે મિત્રો.
ચાલો મિત્રો, આપણી સરસ મજાની ફરાળી સફેદ કઢી અને ભાખરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી ફરાળી લોટની ભાખરી છે, સફેદ કઢી છે, તેમજ બટેકાની સૂકી ભાજી છે મિત્રો. તો ખાવાની ખૂબ જ જમાવટ છે ફરાળમાં. તો ચાલો મિત્રો, તમે પણ એકવાર ચોક્કસથી આ રીતે સફેદ કઢી અને ફરાળી ભાખરી બનાવજો મિત્રો, જે સૂકી ભાજી સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. અને હા, આપણે બટેકાની સૂકી ભાજીના આગળ વિડીયો મૂકેલા છે મિત્રો, તમે આપણા આપણી ચેનલમાં જઈને જોઈજો મિત્રો. તો ચાલો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. ચાલો તો હવે ફરાળ કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.